જય Somanath, જય દ્વારકાધીશ. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.
તો મગફળીનો નીચામાં નીચો ભાવ છે અગિયારસો ને એક રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે તેરસો ને સડસઠ રૂપિયા પૂરા. અને ઘઉંનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને ઇઠ્ઠોતેર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને વીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે બીજો ભાવ જાણી લઈએ. આગળ છે અડદ અને મગ. અડદ અને મગનો ભાવ જાણી લઈએ. તો અડદનો નીચામાં નીચો ભાવ છે સત્તરસો ને પાંચ રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે અઢારસો ને ઓગણએંસી રૂપિયા. અને મગનો નીચામાં નીચો ભાવ છે અઢારસો ને પંદર રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને પંચાવન રૂપિયા. તો આગળ આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. હાલો, તો ચણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને એકસાઠ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે અગિયારસો ને બત્રીસ રૂપિયા પૂરા. ધાણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને એક રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને એક રૂપિયો પૂરો. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. હાલો, તો સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે સાતસો ને સિત્તેર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને એકોતેર રૂપિયા પૂરા. તુવેરનો નીચામાં નીચો ભાવ છે અઢારસો ને પંદર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બે હજાર ને પંદર રૂપિયા પૂરા. તો આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. હાલો, તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને પંદર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને અઢાર રૂપિયા પૂરા. તો જુવારનો નીચામાં નીચો ભાવ છે છસો ને પંદર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને ત્રીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે મેથી અને કાંગનો ભાવ જાણી લઈએ. તો મેથીનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને ત્રણ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા પૂરા. કાંગનો નીચામાં નીચો ભાવ છે એક હજાર એકાશી રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને એકતાલીસ રૂપિયા પૂરા.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.